કાંતિભાઈના છોકરા, તું વિડીયો બનાવવા શીખ્યો હમણે, હા, બહુ સારું કર્યું તે. તારી જો વિડીયો બનાવો તો વિડીયો બનાવો ને મને વધારે મજા આવે. અને તમે વિડીયો બનાવો તો મને જવાબ દેવાની ખબર પડે. અને જવાબ એવા મળે કે તમે હકીકતમાં પાછળથી વિડીયો બનાવતા ભૂલી જાઓ તો જ બકે. શું ભાઈ, વિડીયા બનાવતા ભૂલી જાઓ. જેટલા વિડીયા બનાવશો ને એટલું આગળ લાંબુ વધતું જશે. આપણે તને ખબર છે? હે, તમારી કેસેટ પૂરી થઈ જશે, તમારી કિતાબ ખૂટી જશે, તમારી રામાયણ ખૂટી જશે, તમારું ભારત મહાભારત ખૂટી જશે અને તમારા સર્વે વીડિયાનો છેલ્લો એન્ડ આવી જશે. અહીંયા એન્ડ નહીં આવે, હજી તો નમરિયા પડવાના શરૂ થયા છે હો કાંતિભાઈના છોકરા. એ તને ખબર નથી, બહુ લવારિયું કરી બેઠો. હજી તો નમરિયા પડે છે, હજી નમરિયા પૂરા થાય પછી પિક્ચર શરૂ થાય, પછી પિક્ચર આખું પૂરું થવાનું તો હજી બહુત બાકી છે બેટા. તને નહીં ખબર હોય આ પ્રતાપ કાકો છે, તને ખબર છે? એટલે તમે ગુઈશો માલો ને થલાલો તાલો ને એ તમારું કરવા માટે માર્યા ને, એમાં તો આપણે રણની ટેકરી થઈ ભાઈ. બધું તમારું હુંગ કરવા માર્યા ને એમાં તો રણની ટેકરી થઈ. આ તમારું કર્મ બોલાવે તમને અને તમારી સાબિતી થાય સમાજને કે હું હાજે મેં વિડીયો મોકલ્યા એ હાચા કે આ ગુઈશો એનો, ઝીણિયો એનો, વેરશીડો એનો, મસીલો એનો, પાટ એનો, મઢ એનો અને ભુવાપણા બધા એના કરવા માટેના કર્મની માલિપા ઉજળનો ટીંબો થયો. એમાં તમે તો વનવાસ લીધો, પણ દેવીએ વનવાસ લીધો. આ તમારું મેન કર્મ કયું? આ તું અત્યારે બોલો ને બધું અમારું, એ બધું તમારું કરવા દુર્યોધન જેમ તમે બેઠા હતા ને એ કર્મના હિસાબે તમારા આ વનવાસ તમે તો લીધો નબળાવ, પણ વિહળને વનવાસ લેવરાયો એ ખબર છે? હે, પછી આપણા કર્મ તો બહુ જ બાકી છે હજી. આ તો તમે જે તમારો વિચાર હતો ને નબળો, એના પરિણામ ભોગવો છો. અને આપણા કર્મ કે ને તું કર્મીલો છે ને તમે શેકી નાખ્યા ને, શેક્યા તો કોને કહેવાય? આ મને તો અમારા ગોતરિયાઓ તમે હતા એને દેવી બાર, ભાઈઓ બાર, ધર્મમાં વસવા દેવાની, ભાઈઓને બેહવા દેવાની, તમે અમને બહાર કાઢેલા છે. દેવીએ નહીં, દેવીએ તો આપણને કાઢ્યા, એ કાઢ્યા કહેવાય. જડા મૂળ હોતા કાઢને ખબર ને તમને કાઢે દેવી હોય તો વનવાસ લીધો ખબર ને? આ ગુઈશો મારો ને વેરછીડો મારો ને હગરીયો મારો ને લગરીયો મારો ને કુરી ગુઈશો, હા એ બધું તમારું કરી દેવું છે. તમે હા તાર્યો, તમને મારી સિવાય કોઈ નહીં કરી દે. બીજું તો કાંઈ નહીં કે શું નાનું બિચારા બે ભુવાપણા હતા તો એ ધૂણી ખાતો ને ત્યારે દેવીનું દર્શન કરી ખાતો, તો કેસું નાનું એ કરમ ભાળ્યું, તમારીથી શેટો થયો અને તમે એના ભુવાપણા લીધા, એનો વખો બેટા હજી હાલે છે. એ કેસુ નાનુના ભુવાપણા હજી તમે લઈ ગયા કાં? અને લઈ જવામાં કેસુ નાના ભુવાપણા લઈ જવામાં કેમ થયું? કેવું રહ્યું?
એ જરા વિચાર કરો. હજી તો નમરિયા શરૂ થયા છે બેટા, બહુ સારા. અને જેમ તમે વીડિયા બનાવશો ને એના જવાબ એવા મળશે ને તમારી હાથ પેઢીમાં તારા લઘરિયાના પરદાએ નહીં સાંભળ્યા હોય. એ તો બહુ જ મારી પાસે ગીતા બાકી છે હજી. એ તો હજી ખાનગીમાં પડેલી છે, એને મેં હાંસવેલી છે. ભાઈ, તમારા વીડિયા પૂરા થશે, તમારું ડાયપણ પૂરું થશે, તમારી બુદ્ધિ પૂરી થશે, તમારી ટોરી પૂરી થશે, તમારી કહાની પૂરી થશે, પછી તો હજી મારી શરૂ થશે બેટા. કાંતિભાઈના છોકરા, આગળ દેખ, આગળ દેખતો રે આગળ. હજી તો બહોત લંબી સ્ટોરી હૈ, બહોત લંબી કહાની છે, હજી તો બહોત બાકી છે મેરા દીકરા. એ તો સામને આએગા ને બાદ મેં માલુમ પડેગા. શું મારો બાપ ફલજીડો 3.5 તાળી પાડી અને કરમ તમે એક વખત એવા રાજીનામા આપજો. મારા હમણાં કંઈક બોલી જવાય છે કે 3.5 તાળી પાડી ફલજી કુરજી જોહે સીડ્યો તો અને કીધું તું મારા બાપ ફલજીડે કે બોમ્બેમાં ગાયું કપાય એટલી તારા ઢાંકણી પડવા આડો હશે. વીળી જો એક રાયના દાણો ગાયના શિંગડા પર, ગાના શિંગડા પર રાયનો દાણો ટકે એટલો કોઈ મારી પાસે નાતનો ગોતરિયાનો ન્યાય હોય, કરમ કર્યું હોય તો વિહળી મને છોડીશ ને મારું રાજીનામું ન પાડીશ. એવું રાજીનામું કોઈક પાડીને આપજો હો. હજી તો બેટા વાર છે. હા, તાર્યો મારી માના ગાંગા મારું.